અરે રેખા પણ અહીંયા કોઈ નહીં રહેતી રોંગ નંબર તમે નંબ નંબર જોઈન લગાવો બરાબર આ નંબર તો રેખા જ છે ના ના ભાઈ આ નંબર નહીં તમે બરાબર જોઈન લગાવો તમે કોઈ હા પેલા કચરા પોતા ગરમ કરવા જઈએ રેખા બુનનો નંબર નહીં ના ના ભાઈ રોંગ નંબર કેટલી વાર કહો તમને એકવાર જોઈન નંબર લગાવો બરાબરનો એવું સાહેબ હવે નંબર તો રેખા જ છે

ઈજ તને કેટલી વાર કહું કે અહીંયા કોઈ નહીં રહેતું રેખા એક વારમાં પાછ ફાડા હ ભાઈ તો તમે કોણ બોલો મારું નામ પ્રિયા હશે હા તો પ્રિયા રેખાન ફોન હાલો ને યાર હું મગજની મા ફાડ હશે મગજની મા નહી હું ફાડા હ મગજની માં હું તમને ક્યારની કહું કે અહીંયા કોઈ નહીં રહેતી કોઈ નહીં રહેતી રેખાન ફોન આલો રેખાન ફોન આલો તને એક વારમાં મગજમાં નહીં ગુસતું તો આ નંબર નહીં એમ

તો છેલ્લી વાર કહું છું આ નંબર ઉપર ફોન કર્યો તો મજા નહીં આવે મરી જો સમજી લેજે એક તો ચાલુ હેરાન કરી રહ્યો એટલે રેખાં ફોન રેખાં ફોન નાખી